રાજકોટ શહેર પોલીસ અને ઇનવિઝિબલ એનજીઓ દ્વારા No Drugs Campaign અંતર્ગત આજ રોજ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયક્લોથોનમાં રાજકોટ શહેર crime બ્રાન્ચ અને એસઓજી પોલીસ પણ જોડાઈ હતી. રાજકોટથી જામનગર સુધી આ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના મોટા બાર શહેરોમાં પંચોતેર હજારથી વધુ યુવાનોને ડ્રગ્સના નકારાત્મક અસરો વિશે માહિતગાર કરવામાં આવ્યા. ડ્રગ્સ જેવા નશીલા પદાર્થોથી યુવાધન દૂર રહે તેવી રાજકોટ શહેર પોલીસ દ્વારા પણ અપીલ કરાઈ છે. નશીલા પદાર્થોથી યુવાધન દૂર રહે તે માટે રાજકોટ શહેર પોલીસ દ્વારા સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ સાયક્લોથોનમાં આજે બસોથી પણ વધુ લોકોએ ભાગ લીધો હતો.
અ, માનનીય ગૃહમંત્રીશ્રીની પ્રેરણાથી ઇન્વિન્સિબલ એનજીઓ દ્વારા No Drugs Campaign અંતર્ગત સત્તરથી છવ્વીસ જાન્યુઆરી વચ્ચે અ, ગુજરાતમાં સાયકલ તથા બાઇક રેલીનું આયોજન કરવા જઈ રહેવામાં આવે છે. ઇન્વિન્સિબલ એનજીઓ દ્વારા આ દ્વારા આ દરમિયાન અ, ગુજરાતના મોટા બાર શહેરોમાં પંચોતેર હજારથી વધુ અ, યુવાનોને ડ્રગ્સના નકારાત્મક અસરો વિશે માહિતગાર કરવામાં આવશે. rajkot પોલીસ, રાજકોટ શહેર પોલીસ પણ No Drugs in Rajkot mission અંતર્ગત અ, રાજકોટ યુવાધન અ, નશાના રવાડે ન ચડે અને યુવાનોને અ, નશાની અ, આડઅસર વિશે માહિતગાર કરવા માટે રાજકોટ પોલીસ પણ આ અભિયાનમાં ભાગ લઈ જ- રહી છે અને આ સાયકલ રેલી રાજકોટથી જામનગર સુધી જઈ રહી છે.
દિવ્યેશ અઘારા, રાજકોટ સાયકલ ક્લબમાંથી છું અને નો ડ્રગ્સના કેમ્પેઇનમાં જે ઇનવિઝિબલ સંસ્થામાંથી સાયકલિસ્ટ અમદાવાદથી સ્ટાર્ટ થઈ અને રાજકોટ, સુરેન્દ્રનગરથી રાજકોટ આવ્યા છે. રાજકોટથી જામનગર જશે, જામનગરથી કાઠિયાવાડમાં ફરી અને પાછા અમદાવાદ જવાના છે. આ સાયકલનો અત્યારે રૂટ છે, રાજકોટ સાયકલ ક્લબ છે એ આ ઇનવિઝિબલ સંસ્થામાંથી આવેલા લોકોને, જે સાયકલિસ્ટને અને બાઇકર્સને સાથે ખંડેરી સ્ટેડિયમ અને ખંડેરી સ્ટેડિયમથી આગળ જામનગર રોડ ઉપર સુધી વડાવા જવાના છે. રાજકોટ સાયકલ ક્લબ અને રાજકોટ રાઇડર્સ ક્લબ બેમાંથી આશરે પચાસેક લોકો સાયકલિસ્ટ ભાગ લીધો છે તથા આ લોકો આઠ સાયકલિસ્ટ અને આઠ બાઇકર્સ.